આપણે ભગવાનની લીલાને સમજી શકતા નથી. જીવ પાસે અલ્પ બુદ્ધિ છે. પ્રભુ આખા સૃષ્ટિનો વિચાર કરે છે. ઘણા માણસો કહે કે ભગવાને આ બરાબર નથી કર્યું, મારા જેવો કોઈ બુદ્ધિશાળી સલાહકાર નહીં મળ્યો હોય. ક્યારે પ્રભુની લીલામાં સંશય ના કરો. આપણે કેવલ આપણું વિચારીએ છીએ. ઘણીવાર આપણું દુઃખ બીજાના સુખનું કારણ બની જતું હોય છે. આમ જીવ કે ભગવાને મારી સાથે આ બરાબર નથી કર્યું, ભગવાને આવું ના કરવું જોઈએ. માની લો કે તમે લોકો એવું નક્કી કરો કે એક વર્ષ સુધી આખા હાલોલમાં કોઈ માંદું ના પડવું જોઈએ. હા, બીજા કેટલા લોકો માંદા પડે, બધા ડૉક્ટરો માંદા પડી જાય. આપણે માંદા પડીએ તો ડૉક્ટરની આજીવિકા ચાલે. તમારા પગમાં ફ્રેક્ચર થાય તો ઓર્થોપેડિક સર્જનો એની રોજી રોટી ચાલે. તમારું દુઃખ બીજાના સુખનું કારણ બને છે. ઘણીવાર આપણું સુખ બીજાના દુઃખનું કારણ બને છે. તમારા કારના ટાયરમાં પંચર થયું, તમારા માટે કષ્ટનું કારણ, પણ પેલો જે રિપેર કરનાર છે એનું તો ઘર તે દિવસે ચાલે છે. કે પ્રભુ આખા સૃષ્ટિનું સંચાલન કરે છે. કે પ્રભુની લીલાને સારું ખરાબ એવું લેબલ આપણે ના લગાડવું જોઈએ. કે છે ને, એકવાર એક ટાલવાળા ભાઈ ઘરેથી નીકળ્યા, જંગલમાંથી જવાનું હતું, બપોરે થાક્યા, એક બોરડીના ઝાડ નીચે વિસામો કર્યો. ઉપર આમ નજર પડી, નાના નાના ઝીણા બોરડીના ફળ ટીંગાતા હતા બોરના. વિચારો, આટલો મોટો ઝાડ અને આટલા ઝીણા બોર, આમ ભગવાને બરાબર નથી કર્યું. સામે નીચે તરબૂચના વેલા, મોટા મોટા તરબૂચ જમીન પર, આટલા મોટા તરબૂચ અને નીચે જમીન પર અને નાના બોર આ ઝાડ પર. મારા જેવો કોઈ સલાહકાર નહીં મળ્યો હોય ભગવાનને. ત્યાં જોરથી પવનની લહેર આવી, એક બોર તૂટીને માથા પર પડ્યું. વિચાર્યું કે આ બરાબર કર્યું, તરબૂચો તો મારું શું થાત. જ્યાં આપણી દ્રષ્ટિ કે બુદ્ધિ નથી પહોંચતી, પ્રભુ એ વિચારે છે. આ ભેદભાવ નથી. જો એટલા માટે આપણે ત્યાં વર્ણ ભેદ શબ્દ નથી, વર્ણ વ્યવસ્થા શબ્દ છે. બ્રાહ્મણ, ક્ષત્રિય, વૈશ્ય, શૂદ્ર, આ આખી એક સામાજિક વ્યવસ્થા બનાવી છે. દરેકને કંઈક જવાબદારીઓ સોંપાઈ છે. કોઈ તમને એમ કહે કે યુનિવર્સિટીમાં આર્ટ્સ પણ હોય, કોમર્સ પણ હોય, લો પણ હોય, મેડિકલ સાયન્સ પણ હોય, ટેકનિકલ સાયન્સ પણ હોય, આટલા ટુકડા કરી નાખ્યા, વિભાગ કરી નાખ્યા. આમ ઘણા લોકો કહેતા હોય ને, આપણા હિન્દુ ધર્મમાં આટલા ભાગલા પડી નાખ્યા. ભાગલા નથી, આ ઈષ્ટના ઉપાસનાની જુદી જુદી પદ્ધતિ છે. આપણે તો રાજી થવું જોઈએ કે આપણા દેશમાં તો વિવિધતામાં પણ એકતા અને અખંડિતતા છે. આ વ્યવસ્થા છે. તમે એમ ના કહી શકો કે એજ્યુકેશનના ભાગલા પડ્યા. આ એજ્યુકેશનની વ્યવસ્થા છે. આર્કિટેક્ટ પ્લાન બનાવે તો એમાં માસ્ટર બેડરૂમ પણ હોય, ગેસ્ટ રૂમ પણ હોય, ચિલ્ડ્રન્સ રૂમ પણ હોય, ડ્રોઈંગ રૂમ પણ હોય, ટોયલેટ બાથરૂમ પણ હોય, કિચન હોય, સર્વન્ટ રૂમ હોય. તમે કહો આ ઘરના આટલા ભાગલા પડી નાખ્યા? અરે આ રહેવાની વ્યવસ્થા છે. એમ ઠાકોરજી આખા આ સૃષ્ટિના સંચાલનની વ્યવસ્થા કરી છે. પ્રભુએ ભાગલા નથી કર્યા.